પ્રકરણ બે, સાઇકલ સવારીની ખાટીમીઠી. લેખક મનસુખ સલ્લા. પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. લેખકના મતે આજની ઉગતી પેઢીને શાની નવાઈ નથી? ઓપ્શન બી, ટુ વ્હીલ ચલાવવાની. લેખકે દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ કોની આગળ વાગોળ્યો હતો? ઓપ્શન ડી, ભાઈબંધો. નાની સાયકલનું એક કલાકનું ભાડું કેટલું હતું? ઓપ્શન એ, એક આનો. લેખકના ગામમાં ભાડે મળતી સાયકલો કેવી હતી? ઓપ્શન સી, ખખડધજ. લેખકના આંગળા અને કપડાં ગ્રીસવાળા કેમ થઈ જતા? ઓપ્શન એ, સાયકલની ચેઇન સરખી કરવાના કારણે. સાયકલવાળાની દુકાને કામ કરનારનું નામ શું હતું? ઓપ્શન બી, જંબુરિયો. સાયકલનું પૈડું ધૂળના ધફ્ફામાં ફસાઈ જાય એટલે શું કહ્યું ન કરે? ઓપ્શન ડી, સાયકલનું હેન્ડલ. સાયકલ ચલાવવા જતા ભેંસથી બચવા જતા લેખકને શું થતું? ઓપ્શન એ, તેમના હાથ પગ છોલાઈ જતા. લેખક સાયકલ ચલાવે ત્યારે પાછળ કેરિયર પર બેસનાર કઈ ભલામણ ચોક્કસ કરે? ઓપ્શન સી, હું કેરિયર પર બેસું પછી તારે હેન્ડલ પરથી હાથ નહીં લઈ લેવાનો. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પંચાવન વર્ષ પહેલા લેખકને સાયકલની નવાઈ હતી. સાયકલ પર બેસીને ગામ ફરવા મળ્યું એટલે લેખક પોતાને સમવયસ્કોમાં ભાગ્યશાળી માનતા હતા. નદીના પાળા પછીના ઢાળમાં સાયકલ પર લેખકના પેટમાં શેરડા પડી ગયા હતા. લેખકને સાયકલ દગો દે ત્યારે ભૂમિશયન કરાવી દેતી હતી. સાયકલ પરથી પડ્યા પછી પાછું તેના પર આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે. લેખકની ભાડે લાવેલી સાયકલ એકાદ ફલાંગ ચાલતી અને તેની ચેઇન ઉતરી જતી. ટ્યુબમાં પંચર ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે. પૈડું ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રણામ કર.
પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. લેખકના કેશુમામા ચલાળા ગામથી સાયકલ લઈને આવ્યા હતા. ખરું. લેખકને સાયકલના લોખંડના દાંડિયા પર બેસવાનું એકદમ અનુકૂળ હતું. ખોટું. ચલાળાના વહોરાજીએ લેખકના ગામમાં સાયકલનો સ્ટોર ખોલ્યો હતો. ખોટું. લેખક બે ત્રણ મિત્રો સાથે મળીને પૈસા ભેગા કરતા અને ભાડા માટે સાયકલ નોંધાવતા હતા. ખરું. લેખકને કૂતરું વહાલું હોવાથી તે તેના પર સાયકલ ચડાવી દેતા હતા. ખોટું. લેખકના કેટલાક મિત્રોને સાયકલ શીખતી વખતે ક્યારેય હાથ પગ છોલાયા ન હતા. ખોટું. લેખકના ગામના રસ્તા ધૂળિયા હતા. ખરું. જંબુરિયો સાયકલના ટાયર ટ્યુબ ખોલે ત્યારે ટ્યુબમાં અગાઉના પંચર રિપેરિંગના બાર પંદર લેબલ લાગેલા જ હોય. ખરું. લેખકને થતો પંચરનો દંડ સાયકલ સ્ટોરવાળા માટે પણ દુઃખનું કારણ બનતો. ખોટું. લેખક માટે નાની સાયકલમાં બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી સાયકલ ચલાવવું શક્ય ન હતું. ખરું.